મિત્રો, સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. બેંક ઓફ અમેરિકાએ કરી સોનાના ભાવની મોટી ભવિષ્યવાણી. રશિયા યુક્રેન યુદ્ધના પણ સમાચાર આવ્યા મોટા. સોના ચાંદીના ભાવમાં અચાનક થયું છે આજે કંઈક આવું. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના ચાંદીના ભાવ? ખરીદતા પહેલા ફટાફટ જોઈ લેજો, આખો વિડીયો જોવો ખૂબ જરૂરી છે. તે પહેલા જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ કેટલાક આંતરરાષ્ટ્રીય સમાચારો જે સોના ચાંદીના ભાવ ઉપર મોટી અસર કરી રહ્યા છે. સૌથી પ્રથમ રશિયા યુક્રેન યુદ્ધ. રશિયા યુક્રેન યુદ્ધ અટકાવવા માટે આજે ફરીથી અબુધાબીમાં અમેરિકા અને રશિયાના અધિકારીઓ વચ્ચે થઈ રહી છે બેઠક. નજીકના દિવસોમાં સારા સમાચાર આ યુદ્ધ મામલે મળી શકે. આ યુદ્ધ જો સંપૂર્ણ રીતે અટકી જાય તો સોનાના ભાવમાં ઘટાડો થવો સંભવ છે. રશિયા યુક્રેન યુદ્ધમાં યુદ્ધવિરામ થાય તે પહેલા ફરીથી રશિયાએ યુક્રેન ઉપર મોટો હુમલો કરી દીધો છે. આ હુમલો યુક્રેન ઉપર દબાણ વધારવા માટે કરવામાં આવ્યો હોય તેવી શક્યતાઓ છે. આ પહેલા ટ્રમ્પે જે અઠ્ઠાવીસ મુદ્દાનો પ્લાન રજૂ કર્યો હતો રશિયા યુક્રેન યુદ્ધ અટકાવવા માટે, તેમાં કેટલાક મુદ્દા એવા હતા જે રશિયાને સપોર્ટ કરતા હતા, જેનો ઝેલેન્સ્કીએ યુક્રેને વિરોધ કર્યો હતો. ત્યારબાદ હવે અઠ્ઠાવીસમાંથી હવે આ પ્લાન ઓગણીસ મુદ્દાનો થઈ ગયો છે. તો હવે જે રશિયાને સપોર્ટ કરતા મુદ્દા હતા તે કદાચ હટી ગયા હોય, તો હવે જોવાનું રહેશે કે પુતિન આ પ્લાન મંજૂર કરે છે કે નહીં. આગળના દિવસોમાં ખૂબ મોટા સમાચારો આવી શકે છે આને લઈને. જો પુતિન આ પ્લાન મંજૂર નહીં કરે તો બની શકે કે રશિયા યુક્રેન વચ્ચે જે યુદ્ધ વિરામ કરવાની જે કોશિશો છે તે અટકી જાય, નિષ્ફળ જાય. જો આ કોશિશો નિષ્ફળ જાય તો તેની પણ દુનિયાભરના રાજકારણ ઉપર મોટી અસર પડી શકે છે. બીજા જે સૌથી મોટા સમાચાર છે જે સોના ચાંદીના ભાવ ઉપર અસર કરી રહ્યા છે તે છે અમેરિકન ફેડની મિટિંગ અને મિટિંગમાં વ્યાજ દરોમાં ઘટાડો થશે કે નહીં તેનું સસ્પેન્સ. હવે ફક્ત પંદર દિવસ રહ્યા છે. દસ ડિસેમ્બરે અમેરિકન ફેડની મિટિંગ યોજાવા જઈ રહી છે અને આ મિટિંગમાં ફેડ દ્વારા વ્યાજદર ઘટાડવામાં આવશે કે નહીં તે વિશે રોજ નવા નવા સમાચાર આવે છે. રોજ નવું સસ્પેન્સ ઊભું થઈ જાય છે. ક્યારેક તેની શક્યતા છે તે વધી જાય છે, ક્યારેક ઘટી જાય છે. તો અત્યારે latest C M E Fed Watch tool દ્વારા એક્યાસી પોઈન્ટ એક ટકા જેટલી શક્યતા દર્શાવવામાં આવી છે કે ડિસેમ્બરમાં ફેડ દ્વારા વ્યાજદરોમાં પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવામાં આવશે. આ શક્યતા વધી જવાને પગલે સોનાના ભાવમાં અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. ભારતીય શેર બજારની વાત કરીએ તો બે તરફી વધઘટ હજુ પણ ચાલુ જ છે. ગઈકાલે ઘટાડા બાદ આજે શેર બજારમાં ઉછાળો જોવા મળ્યો. આજે બજાર ખુલતાની સાથે જ સેન્સેક્સમાં એકસો એકતાલીસ પોઈન્ટ અને નિફ્ટીમાં એકાવન પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે.
અમેરિકન ઇકોનોમિક ડેટાની વાત કરીએ કે જેની ઉપર આધાર છે ફેડના વ્યાજદર ઘટાડો કરવો કે નહીં તે બાબતના નિર્ણયનો, તો આજે ખૂબ અગત્યના ડેટા જાહેર થવા જઈ રહ્યા છે. સાંજે સાત વાગે U S core P P I data, U S core retail sales data જાહેર થશે અને પેન્ડિંગ હોમ સેલ્સ ડેટા પણ જાહેર થશે. આ ડેટા આવતાની સાથે જ સોના ચાંદીના ભાવમાં મોટી મૂવમેન્ટ જોવા મળી શકે છે. તો આ ડેટા ઉપર દુનિયાભરના એનાલિસ્ટો હાલ નજર રાખીને બેઠા છે. હવે ચાંદીના ભાવથી શરૂઆત કરીએ ઝડપથી. એક મહિનાનો ચાંદીના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક મહિનાની અંદર જે નીચો ભાવ હતો ત્યાંથી છ પોઈન્ટ ચુમ્માલીસ ટકા જેટલો ઉછાળો ચાંદીએ બતાવ્યો છે. છેલ્લા સાત દિવસની અંદર બે તરફી મોટી મૂવમેન્ટ જોવા મળી. એક તબક્કે જે ઓગણીસ નવેમ્બરે બાવન ડોલર ઉપર ચાંદીનો ભાવ હતો તે ત્યારબાદ એકવીસ નવેમ્બરે ઘટી અને અડતાલીસ પોઈન્ટ સાઠ ડોલર બોલાયો. ત્યારબાદ હવે ફરીથી તેમાં ઉછાળો જોવા મળ્યો અને એકાવન ડોલરની સપાટી આજે ચાંદીએ વટાવી દીધી છે. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન એક ધારી ગતિથી ઉછળી ગયા છે ચાંદીના ભાવ. પચાસ ડોલરથી લઈ અને ઊંચામાં એકાવન પોઈન્ટ સાઠ ડોલરની ઉપર બોલાઈ ગઈ આંતરરાષ્ટ્રીય ચાંદી. દોઢ ડોલરથી વધુનો ઉછાળો ચોવીસ કલાકની અંદર ચાંદીના ભાવમાં. ચાંદીના ભાવની ચોવીસ કલાકની રેન્જ નીચામાં એકાવન પોઈન્ટ એક ડોલર અને ઊંચામાં એકાવન પોઈન્ટ પંચોતેર ડોલર સુધી જોવા મળી. ચાંદીના ભાવના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ ઉપર નજર કરીએ તો ઊંચામાં એકાવન પચાસ, એકાવન એકાણું અગત્યના રેઝિસ્ટન્સ જો કુદાવે તો ચાંદી બાવન ડોલરની ઉપર જઈ શકે. નીચામાં પચાસ ઓગણીસ તોડે તો ફરીથી પચાસ ડોલરની અંદર ઉતરી શકે છે ચાંદીના ભાવ. ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહી છે ચાંદી જોઈએ તો આંતરરાષ્ટ્રીય ચાંદી એકાવન પોઈન્ટ ચાલીસ ડોલર એક કિલો, અઠ્ઠાણું પોઈન્ટ બે ચાંદી ચોસા એક લાખ અઠ્ઠાવન હજાર એકસો ઓગણએંસી રૂપિયા એક કિલો, નવસો નવ્વાણું ચાંદી એક લાખ બાસઠ હજાર ચારસો ઓગણએંસી રૂપિયા, નવસો નવ્વાણું જીએસટી ચાંદી એક લાખ એકસઠ હજાર બસો ઓગણએંસી ચાંદી એમસીએક્સ એક લાખ છપ્પન હજાર સાતસો ઓગણએંસી રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ફક્ત ચોવીસ કલાકની અંદર ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ ત્રણ હજાર રૂપિયા જેટલો તોતિંગ ઉછાળો જોવા મળ્યો. મોંઘી થઈ છે ચાંદી. હવે ઝડપથી સોનાના ભાવ ઉપર નજર કરીએ. સોનાના ભાવમાં એક મહિનામાં બે તરફી મોટી વધઘટ વચ્ચે નીચા મથાળેથી એક પોઈન્ટ બેતાલીસ ટકા જેટલો ઉછાળો જોવા મળ્યો છે. એક મહિનાની અંદર ત્રણ હજાર નવસો ડોલરની અંદરથી લઈ અને બેતાલીસો પચાસ ડોલર સુધી જોવા મળી સોનાના ભાવની રેન્જ. છેલ્લા એક સપ્તાહની અંદર ત્રણ ટકાના ઉછાળા સાથે સોનું ફરીથી થઈ ગયું છે મજબૂત. ચાર હજાર ડોલરથી લઈ અને એકતાલીસો પચાસ ડોલર સોનાના ભાવની રેન્જ એક સપ્તાહમાં. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન એક ધારી ગતિથી આગળ વધ્યું સોનું. ચાર હજાર સાઠ ડોલરથી લઈ અને એકતાલીસો પચાસ ડોલર નજીક સુધી ઉછળી ગયું આંતરરાષ્ટ્રીય સોનું.
સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં એકતાલીસો બાવીસ ડોલર, ઊંચામાં એકતાલીસો પંચાવન ડોલર જોવા મળી. સોનાના ભાવમાં તાજેતરના ઉછાળાનું સૌથી મોટું કારણ ડિસેમ્બર મહિનામાં જે ફેડ દ્વારા વ્યાજદરોમાં ઘટાડો થવાની સંભાવના સતત વધી રહી છે તે ગણાવાઈ રહ્યું છે. તે સિવાય આજે જે પીપીઆઈ ડેટા જાહેર થવાના છે, રિટેલ સેલ્સ ડેટા જાહેર થવાના છે, તે પહેલાં સસ્પેન્સ પણ હજુ યથાવત છે. તેને લઈને સોનાની માંગમાં ઉછાળો આવતા ભાવમાં પણ હાલ વધારો જોવાઈ રહ્યો છે. સોનાના ભાવમાં બે તરફી વધઘટ અને સસ્પેન્સ વચ્ચે બેંક ઓફ અમેરિકાએ બે હજાર છવ્વીસ માટે સોનાના ભાવની મોટી ભવિષ્યવાણી કરી છે. બેંક ઓફ અમેરિકાએ સોનાના ભાવમાં આગ ઝરતી તેજી આગળ વધવાની ભવિષ્યવાણી કરી અને બે હજાર છવ્વીસ માટે પાંચ હજાર ડોલરનો ટાર્ગેટ અત્યારે સેટ કર્યો છે. તેની પાછળનું સૌથી મોટું કારણ એ ગણાવાઈ રહ્યું છે કે જે જીઓપોલિટિકલ ટેન્શન રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાન થવાની શક્યતા વધી ગઈ છે અને આગળના મહિનાઓમાં અમેરિકન ફેડ દ્વારા વ્યાજદરોમાં ઘટાડો કરવામાં આવે તેની પણ શક્યતાઓ વધી ગઈ છે. તેને લઈને સોનામાં તેજી આગળ વધે તેવી સંભાવના હાલ બેંક ઓફ અમેરિકા જોઈ રહ્યું છે. પાંચ હજાર ડોલર જો સોનાનો ભાવ થાય તો ભારતીય બજારમાં સોનાનો ભાવ દોઢ લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે બે હજાર છવ્વીસના વર્ષમાં. ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે આજે સોનું તેની વાત કરીએ તો અમદાવાદમાં ચોવીસ કેરેટ બિલ વગર સોનું એક લાખ સત્તાવીસ હજાર સાતસો ત્રીસ રૂપિયા, બાવીસ કેરેટ સોનું એક લાખ સત્તર હજાર નેવું રૂપિયા, ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનું એક લાખ ઓગણત્રીસ હજાર એકસો ને ત્રીસ રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગરમાં સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. ચોવીસ કલાકની અંદર સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે એક હજાર છસો રૂપિયાથી વધુનો વધારો જોવા મળ્યો. બિલ વગર સોનાના ભાવમાં બે હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. આગળ પણ સોનાના ભાવમાં મોટી વધઘટો થઈ શકે છે. ચાંદીના ભાવમાં પણ ઉથલપાથલના એંધાણ દેખાઈ રહ્યા છે. તો સોના અને ચાંદીના તમારા શહેરના તાજા ભાવ જાણવા માટે શહેરનું નામ લખી અને કોમેન્ટ કરો. આ રીતની રેગ્યુલર અપડેટ અને સોના ચાંદીના ભાવના ખાસ એનાલિસિસ માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.